ડીસાના બગીચા સર્કલ પાસે ફૂડ પોઈન્ટ દુકાનમાં આગ લાગતા અફરાતફરી. ડીસા શહેરના મધ્યમાં આવેલા બગીચા સર્કલ પાસે એક ફૂડ પોઈન્ટની દુકાનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આ આગે સ્થાનિકોમાં ભારે ગભરાટ ફેલાવી દીધો હતો અને આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોઈ શકાતા હતા. આ ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર ફાઇટરના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં દુકાનમાં રાખેલો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ આગમાં દુકાન માલિકને મોટું નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવે છે. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક લોકોએ ફાયર વિભાગની કામગીરીમાં મદદ કરી હતી.